સંખેડા શહેરમાં પૂરા સમર્થન સાથે બંધ. NakuleshwarMahadev મંદિરના નાશના કારણે લોકોએ આંદોલનનું માધ્યમ અપનાવ્યું. સંખેડા, એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ આજે સંખેડા શહેરમાં પૂરો દિવસ બંધ જોવા મળ્યો, જેણે શહેરના બજારોને પ્રસિદ્ધ ખાણીપીણીની જગ્યાઓને સંપૂર્ણપણે બંધ કરી નાખી. હાદોદ રોડ ઉપર ઉચ્ચ નદી કિનારે આવેલા પૌરાણિક નકુલેશ્વર મહાદેવ મંદિરના અગિયાર જુલાઈ બે હજાર બાવીસના રોજ નદીના ભારે ધોવાણમાં નાશ થવાના કારણે આંદોલન ઊભું થયું. અર્જુનના પરિવાર, ટ્રસ્ટી મંડળ અને ગામના આગેવાનો દ્વારા વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી, જેમાં આરસીસી સંરક્ષણ દિવાલ બનાવવા માટે તંત્ર પાસે દયા દર્શાવવા વિનંતી કરવામાં આવી હતી. આ મંદિરે દરરોજ સો જેટલા ભક્તો દર્શન માટે આવે છે, પરંતુ આજ સુધી કોઈપણ પ્રકારની સહાય સરકાર અથવા તંત્ર તરફથી મળી નથી. આ મુદ્દે તંત્રને જાગૃત કરવા માટે આજે બંધનું એલાન કરવામાં આવ્યું છે, જેને સમગ્ર સંખેડાના વેપારીઓ અને લોકોનો પૂરો સમર્થન મળ્યું. શહેરના પ્રસિદ્ધ બજાર અને સંખેડા ચોપાટી સહિત તમામ ખાણીપીણીની જગ્યાઓ બંધ રહી. આ સ્નેહભરી ઘટનાની વધુ વિગતો મેળવવા માટે સંખેડાથી Madhya Gujarat No Awaz news ચેનલના રિપોર્ટર પ્રશાંત પરમાર અમને વિગત આપી રહ્યા છે. જુઓ સમગ્ર ઘટના.
સંખેડા તાલુકામાં સંખેડામાં છો Madhya Gujaratના અવાજ ન્યૂઝ ટીમ અત્યારે ઉપસ્થિત છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે અર્જુનનાથ મહાદેવ બચાવો અભિયાન જે ચાલી રહ્યું હતું તેને આજે એકત્રીસ તારીખના રોજ સજ્જડ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ત્યાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે એક એક વેપારી દ્વારા દુકાનો બંધ રાખી અને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે સરકાર દ્વારા કોઈ ઊંઘ ઉડતી નથી તેમ લાગી રહ્યો છે. અર્જુનનાથ મહાદેવના પાછળના ભાગે આવેલા નકુલેશ્વર મહાદેવનું તે બે વર્ષ અગાઉ વરસાદી પાણીમાં જે ધોવાણ થઈ ગયેલું હતું તેની પ્રોટેક્શન દિવાલ માટે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ
બચાવો અભિયાન હેઠળ આજે સદંતર ગામ દરેક ધર્મના દરેક જ્ઞાતિના લોકોએ બંધ પાડ્યું છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. સૌપ્રથમ તો એક જ વાત કરવાની છે કે બે હજાર બારથી લઈને આજ બે હજાર સત્તર સુધી ગુજરાત વિધાનસભાની અંદર અમારા ધીરુભાઈ ભીલ ધારાસભ્ય હતા. વિરોધ પક્ષના ધારાસભ્ય હોવા છતાં પણ એમને અઢી કરોડની ગ્રાન્ટ સરકારમાંથી મંજૂર કરાવીને અર્જુન ઇન્દ્રાલ મંદિર છે રણછોડરાયજીનું, એના માટે મંજૂર કરાવી હતી. તો આ તો ચાલુ ધારાસભ્ય છે અમારા હાલમાં, જેમને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ખોબલે ખોબલે મત આપીને ચૂંટીને મોકલ્યા છે. એ સાંસદ હોય, ધારાસભ્ય હોય, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. પણ બહુ ખૂબ દુઃખદ ઘટના છે કે અમારી જે દિવાલ મંજૂર થવી જોઈતી હતી, અઢી વર્ષ વીતવા છતાં પણ આજ દિન સુધી એક રૂપિયો આ દિવાલને ફાળવવામાં આવ્યો નથી. આ દિવાલ ન ફાળવવાના મુખ્ય બે કારણ હોઈ શકે કે કાં તો અમારો પ્રતિનિધિ જે અમે ચૂંટીને મોકલ્યો છે ત્યાં રજૂઆત કરતો નથી, કાં તો સરકાર આંખ આગળ કાન આડા કરી રહી છે.
જે સંખેડા વિધાનસભાના ધારાસભ્ય એકસો આઠ કહેવાય છે, પુલવાળા કાકા કહેવાય છે, એ પુલવાળા કાકા ક્યારેક આ દિવાલ બનાવી આપે તો ખરા કાકા કહેવાય, બાકી પુલની બનાવવાની વાતો બહુ દૂર રહી. ગામનો ધારાસભ્ય આ ગામનો જ છે, આ ગામની અંદર જ એમનો મત બોલે છે, છતાં પણ જો આ ગામની લાગણી એમને ના દેખાતી હોય તો આ ધારાસભ્ય પદે ચાલુ રહેવાનો એમને કોઈ નૈતિક અધિકાર નથી. એમને રાજીનામું આપીને ઘરે બેસી જવું જોઈએ.
આપનું નામ?
કરણ પટેલ.
પ્રશાંત પરમાર, Madhya Gujarat No Awaz news, Sankheda, Chhotaudepur.